સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં ભુવા મામલે સ્થાનિક જાગૃત નાગરિકોએ વિરોધ પ્રગટ કર્યો હતો. VADODARA મહાનગરપાલિકાના શાસકો તેમજ પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવતા અધિકારીઓના પ્રતાપે શહેરની અંદર સામાન્ય વરસાદમાં પરિસ્થિતિ જળબંબાકાર થઈ હતી. શહેરના રસ્તાઓ પર ખાડા તો છે જ, પણ ભુવાઓનું પણ નિર્માણ થયું હતું. સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં નટરાજ ટાઉનશીપ પાસેથી પસાર થતી કાસની બાજુમાં ભૂવો પડતા સામાજિક કાર્યકરો દ્વારા ભુવાના સમારકામ પ્રત્યે તંત્રની નિષ્ફળતા દેખાતા આજે અનોખો વિરોધ કર્યો હતો. સામાજિક કાર્યકરે મુખ્યમંત્રીનો ફોટો અને ધારાસભ્યના લખાણવાળા પોસ્ટર સાથે ભુવામાં બેસી વિરોધ નોંધાવ્યો હતો. વોર્ડના કાઉન્સિલરના હું કામ નહીં કરુંના પોસ્ટર સાથે દેખાવ કર્યા હતા. છેલ્લા પાંચ દિવસથી ભૂવો પડ્યો છે, નેતાઓ આવીને મુલાકાત લઈને જતા રહે છે, પણ કામગીરી હાથ ધરાતી નથી, જેને લઈ સામાજિક કાર્યકરો દ્વારા વિરોધ નોંધાવ્યો હતો તથા વહેલી તકે ભુવાના સમારકામની કામગીરી હાથ ધરાય તેવી માંગણી કરી હતી.
નથી થયું, તેને લઈને ક્યાંક ને ક્યાંક જે
વિચાર.
આજે તમે અહીંયા આવ્યા છો, આજે ભુવામાં તમે બેઠ્યા છો, શું કહેશો?
પાંચ દિવસ થયા આ ભૂવો પડ્યો છે અને બે દિવસ તો ચલો પાણીમાં હતું, પણ ત્રણ દિવસ થયા પાણી નકળી ગયું છે. ગઈકાલે ધારાસભ્યશ્રી આવીને ગયા, કોર્પોરેટરો આવીને ગયા, તો પણ એનું કામગીરી ઝીરો છે. અમે મુખ્યમંત્રીને બતાવવા માંગીએ છીએ કે તમે જાતે જ કીધું હતું કે અમદાવાદનો વિકાસ થયો, સુરતનો વિકાસ થયો, VADODARA આપણું પાછળ રહી ગયું. એનું આ મુખ્ય કારણ એ છે. એના લીધે અમારો તમારો ફોટો લઈને અમારે આજે આ ખાડામાં ઉતરવું પડ્યું.
આની રજૂઆત તો કોઈને કરી કરી?
અરે ભાઈ, ઘણી વખત પાંચ દિવસ થયા આજે આ ભૂવા પડેલા, તો એ લોકોને કઈ ખબર નહીં કોર્પોરેટરો છે કે કોણ છે. એટલે તો અમારે ના છૂટકે ચાલ બધું લખવું પડ્યું કે હું કોર્પોરેટર છું, કામ કરું કરું નહીં, હું ધારાસભ્ય છું, હું કામ કરું નહીં. વિઠ્ઠલ આયરે.
આજે.
એ તમે કહો છો કે કેટલો મોટો પડી ગયો છે. આ પરશુરામ ભઠ્ઠો આવેલો છે, અહીંયા આગળ પાણી બી પાંચ પાંચ ફૂટ પાણી ભરાઈ ગયું છે, મોટા મોટા ભૂવા પડી ગયા છે. અહીંયા આગળ ધારાસભ્ય આવતીકાલે આવીને ગયા છે. શું ધારાસભ્યએ આ ભૂવો જોયો નથી? એની સામે પણ બીજો એક ભૂવો પડી ગયો છે. બે બે વર્ષ થયા છે ધારાસભ્યને અકોટા વિધાનસભા જીતે, એક પણ વાર એ કોઈ કામગીરી કરી નથી. આવતીકાલે ખાલી ફોટો સેશન કરી અને જતા રહ્યા છે. આજે અમારો ખુલ્લો વિરોધ છે. એ જોઈને ગયા કે આટલો મોટો ભૂવો પડ્યો છે, પણ અત્યાર સુધી એમને કામગીરી ચાલુ નથી કરી, એટલે અમે આજ રોજ અમે વિરોધ ચાલુ કર્યો છે. આ પરશુરામ ભટ્ટો છે, નટરાજ ટાઉનશીપની બાજુમાં. રાજેશ માળી.